સાબરકાંઠા હિંમતનગર સાબરડેરી નજીક કાબુ ગુમાવતા કાર મકાનના ગેટે અથડાઈ, ચાલકનું મોત. પરબડાના 27 વર્ષીય યુવકનું ગંભીર ઈજાઓથી મોત નીપજ્યું. સાબરડેરી પાસે કાબુ ગુમાવતા કાર મકાનના ગેટથી અથડાતા ચાલકનું મોત નીપજ્યું હતું. હિંમતનગર સાબરડેરી પાસે રાત્રિના સમયે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે આવતી કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અચાનક કાર રોડની સાઈડમાં આવેલા એક મકાનના ગેટ સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેને લઈ કારમાં સવાર પરબડાના 27 વર્ષીય તોકીર જાકીરભાઈ મંસૂરી નામના યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. સમગ્ર બનાવની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા, જેમાં પૂરેપાટ ઝડપે આવતી કાર બંદૂકની ગોળીની સ્પીડથી ગેટ સાથે ટકરાઈ હતી અને કારના આગળનો ભાગનો કચ્ચર ધાણ નીકળી ગયો હતો. એડિટર ઝાકીર હુસૈન મેમન.